તો નમસ્કાર મિત્રો, આજે કોઈ કોમેડી વિડીયો નહીં પણ સિરિયસલી વિડીયો છે કે આપણા બનાસકાંઠો આજે પાણીથી બહુ ઘેરાઈ ગયો છે. જેમ કે પંજાબમાં પાણીનું પૂર આવ્યું છે, બહુ લોકો તકલીફ ભોગવી રહ્યા છે, એમ એમ આપણા બનાસકાંઠામાં બહુ પાણીનું પૂર આવ્યું છે. એમાં મારું વાવ થરાદ સોઈગામમાં બહુ પાણીની આવી ગયું છે. ઘણા ગામડા પાણીથી ડૂબાઈ ગયા છે, ઘણું બધું નુકસાન આવ્યું છે. વાવ થરાદની અંદર ઘણા એવા ગામડા જેમાં પાણીનું પૂર આવ્યું છે તો ગામમાં ઘર ડૂબાઈ ગયા છે, તેમના માલ ઢોર મરી ગયા છે, જેમની ઘરમાં જે વસ્તુઓ હતી, ખાટલા છે, કુદરા છે, કોઈ વાસણ વસ્તુ બધું તણાઈ ગયું છે, જડતું નથી. અમુકના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે, ખેતરોમાં પાણી ઘૂસી ગયું છે. માલ ઢોરનો જેને જીવ બચાવી શક્યો બહાર કાઢ્યા, બીજા માલ ઢોર પણ બહુ મરી ગયા છે. અમુક લોકોને બહુ તકલીફ ભેગી ભોગવી ભોગવીને બહાર કાઢ્યા છે. જેમ કે અમુક ગામમાં પાણી આવ્યું હોય તેમાં કોઈક એવી જગ્યા, ટેકરી જગ્યા હોય ત્યાં લોકોને લઈ ગયા છે. વાવ થરાદમાં પાણી આવ્યું એમને કોઈની સંભાવના હતી નહીં કે પાણી આવશે, પણ અતિશય ભારે વરસાદ સોઈગામમાં નવ ઇંચથી દસ ઇંચ જેવો વરસાદ બહુ વરસ્યો, વાવ થરાદમાં બહુ વરસાદ વરસ્યો. અતિશય વરસાદના કારણે અચાનક પાણી આવી ગયું છે. તો એમ જાણીએ કે ગામમાં જે નીચાણવાળા ઘર હોય એમને અસુબાનું પાણી આવી ગયું તો લોકો એમનો જીવ બચાવી બચાવીને જે ઊંચાણવાળી જમીન ત્યાં જતા રહ્યા છે, એમના માલ ઢોર લઈ ગયા છે, એમનું ઘર પરિવાર છોડી દીધું છે. કે મતલબ કે વાસણ વાસણ વસ્તુ એ ગોદડા છે બધું પડી રહ્યું છે, એ મૂકીને ઊંચાણવાળી જગ્યા પર જતા રહે છે. માલ ઢોરને લઈ ગયા છે અને અમુક માલ ઢોરને લઈ જતા જતા મરી પણ ગયા છે. તો આવી પરિસ્થિતિ સર્જાની છે. આપણે વિચાર કરો કે જેમણે ખુદ માલિક છે ઢોર, ખુદના માલિકવાળા ઢોર છે એમને તો બહાર લઈ ગયા, પણ જ્યાં રખડતા ઢોર છે, કૂતરા છે, જીવજંતુ છે, આવા લોકોને પ્રાણીઓને કોણ બહાર લઈ જાય? તો એ તો પાણીમાં ને પાણીમાં ડૂબાઈ ગયા અને મરી ગયા છે. જેમ કે રખડતા ગાયા હોય, કૂતરા હોય, એ તો એમને મરી ગયા છે, અમુકને બહાર લઈ ગયા છે. કારણ કે ખાસ થોડી જગ્યા એવી વધી છે કે જ્યાં પાણી પહોંચ્યું નથી, બાકી બધી જગ્યાએ પાણી પહોંચી ઓલરેડી પહોંચી જ ચૂક્યું છે. જેમ કે સોઈગામમાં તો બાજુ તો જોઈએ તો ભરડવા છે, સોઈગામ છે, ચલોયા છે, ટડાવ છે, આ બાજુ ગામડા તો ફૂલ પાણી ભરાઈ ગયું છે, ઘરો ઘરોમાં પાણી જતું રહ્યું છે. જેમ હમણાં વાવની વાત કરીએ તો માડકા ગામ છે મારું, તીર્થ ગામ છે, વાવ છે, થરાદમાં છે, એ પાણી પાણી થઈ ગયું છે. માડકા ગામની વાત કરીએ તો માડકા ગામમાં જે પાણી આવ્યું તો એમાં બહુ નીચાણવાળા ઘર હતા, જે પારગીવાસ છે, આ બાજુ પરમારવાસ છે, એમાં બહુ પાણી ભરાઈ ગયું હતું. તો લોકો એમનો જીવ બચાવીને બહાર નીકળી ગયા છે અને પાણી અતિશય ભારે આવી ચૂક્યું છે. ગામમાં તળાવની ત્યાંથી પણ પાણી નીકળી ચાલુ થઈ ગયું છે. અને આ તીર્થ ગામની વાત કરીએ તો તીર્થ ગામમાં પણ બહુ પાણી આવ્યું છે. રોડ ઉપર પાણી કેડે કેડે પાણી જઈ રહ્યું છે. વાવ તાલુકા ટડાવ ગામ છે, જે છેવાડો છેવાડો બોર્ડર નજીક ગામ આવ્યું છે, તો ટડાવની હાલત પણ અત્યારે બહુ ખરાબ છે. જોઈ શકો ચુવા ગામમાં બહુ અતિશય ભારે વરસાદ આવી ચૂક્યો છે, તો પાણીનું બધું ભરાઈ ગયું. આપણા વાવ તાલુકા સોયગામ તાલુકાનું ભરડવા ગામ છે, સોઈગામ તાલુકામાં આવે કે વાવ તાલુકામાં આવે છે, તેમાં અતિશય ભારે અતિશય પાણી ફૂલ પાણી ભરાઈ ગયું છે. ઘરોમાં પાણી પાણી ભરાઈ ગયું છે. એની હાલત અત્યારે બહુ ખરાબ છે. તો આપણા સોઈગામની વાત કરીએ, સોઈગામમાં પણ અતિશય ભારે વરસાદ છે, તો સોઈગામ પાણી પાણી થઈ ગયું છે. અને આપણું નડાબેટ જે કે એક રણ કહેવાતું, ત્યાં ઉનાળો જોઈએ ને તો એકલી ધૂળ ઉડતી હોય એવો રણ છે, પણ અત્યારે તમે જોઈ શકો છો કે ફૂલ પાણી દરિયો ચમકાઈ ગયું છે. રોડની બંને બાજુથી એટલા મોજા બહુ ઊંચા ઉલડે છે કે પાણી પાણી થઈ ગયું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત મારા ભાઈ, તમે બધા વિડીયો તો જોઈ લીધા, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વાત બાકી રહી ગઈ છે કે આ પાણી તો આવ્યું, અત્યારે આજુબાજુના ઘરોમાં પાણી આવી ગયું છે. એક ભાઈના ઘરમાં પાણી આવ્યું હોય, બીજા ભાઈના ઘરમાં પાણી થયું. પણ અત્યારે આ પરિસ્થિતિમાં આપણે એકબીજાને મદદ કરવી જરૂરી છે કે એકબીજાનું કોઈનું ઢોર તણાઈ જતું તો ઢોરને આપણે બહાર બીજી જગ્યાએ અમને લઈ જગ્યાએ જરૂરી છે. કોઈ પાણીમાં ભીંજાતું તેને પાણી બહાર લઈ જાય. અત્યારે ગામડાઓના વાવ થરાદ સોઈગામમાં ત્રણ ત્રણ દિવસથી લાઇટ, ચાર દિવસથી લાઇટ નથી આવી, તો લોકોને અત્યારે ખાવામાં પણ તકલીફ, કેન્ટીનમાં દેણું દળાતું છે નહીં, તો લોટ બોટ તો કોઈ મળતું નહીં, તો એમણે ચોખા હોય, દાળ હોય, દાળ ભાત બનાવીને બનાવીને ખાય છે. તો અત્યારે ખાવામાં પણ તકલીફ છે. અમુક એવા માણસો કે ત્રણ ત્રણ દિવસે ખાવા પણ નહીં ખાતું, તો આપણે આપણી ત્યાં હોય તો લોકોને મદદ કરી ખાવા પણ ખવડાવીએ. રખડતા કૂતરા હોય એમણે તો અત્યારે ખાવા ના મળે તો રખડતા કૂતરાને આપણે આપણે જે ઘરમાં જે પણ બને તે થોડા માટે કૂતરાનો નાસ્તો કરાવો. ગાયો ઢોર હોય એમણે થોડો ચારો નાખવો. એમાં આજુબાજુ થોડી મદદ આપણે એકબીજાને કરતા રહીએ. અને સરકારને નમ્ર વિનંતી છે કે આજે વાવ થરાદ સોઈગામ ભાભર તાલુકાના જે ગામડાઓમાં પાણી આવ્યું છે ત્યાં લોકો અત્યારે ખાવા પીધા વગર ભૂખ્યા રહે છે. એમણે અત્યારે કીટની થોડીક આવશ્યકતા છે. તો વાવ થરાદ સોઈગામ તરફથી બધા મિત્રોને હું નમ્ર વિનંતી કરું સરકારને કે કીટની સહાય જરૂરી છે, તો કીટની થોડીક સહાય કે હેલ્પ કરે. અમુક અમુક એવી વાત સાંભળીને તો દિલથી બહુ દુઃખ લાગે છે કે મારું વાવ થરાદ અત્યારે આટલું કઠ ભોગવી રહ્યું છે. તેમાં કે મને પણ બહુ ચિંતા થાય છે મારા વાવથરાદની કે હું જો વાવથરાદમાં હોત તો અત્યારે લોકોને મદદ કરો, લોકોનું માલ ટૂટ બહાર કઢાવોત, એમને ખાવાની વ્યવસ્થા કરો, રખડતા કૂતરાઓને ખાવાની વ્યવસ્થા કરો અને બની શકે એટલે હેલ્પ કરો. પૈસાવાળા તો આપણે નહીં, પણ લોકોને થોડા માટે જે બની શકે એ હેલ્પ કરો. કારણ કે અત્યારે પૈસા મહત્વ નથી. અત્યારે આપણો વાવ થરાદ છે ને અંદર જ ભાગી ગયો છે, કારણ કે એમનું ઘર તણાઈ ગયું છે, એમના માલ ઢોર તણાઈ ગયા છે, એમની માલ મિલકત તણાઈ ગઈ છે, એમનું કંઈ બચ્યું જ નથી. તો અત્યારે અંદર જ ભાગી ગઈ છે બસ્તી કે હવે અમારું શું થશે. આવી પરિસ્થિતિમાં જો કોઈક માણસ એમના એમને કહે ને કે કંઈ ચિંતા કરવાની જરૂર નથી, હું તમારી સાથે બેઠો છું, તો લોકો અંદર જ ખુશ થઈ જાય કે ના, કોક તો છે અમારું અને અમારી સાથે છે. આટલી વાત સાંભળે ને તો લોકો બહુ ખુશ થઈ જાય અને એમને અંદર પાછું જીવન જીવવાની આ તક મળી જાય. તો ત્યારે લોકો એકબીજાને તમને વિનંતી તમારે વિનંતી કરું કે એકબીજાને સાથ આપો, સપોર્ટ કરો, એકબીજાને સાથે તમે રહીને કાંઈક કહેશો ને કે કોઈને તે પાણી આવી ગયું, તમે પાંચ દિવસ મારી ઘરે રહો, આરામ કરો, મોજ કરો, એવું તમે કહેશો ને તો લોકો તમારે બહુ ખુશ થશે અને ત્યાં અંદર ભાગી ગયા એમાંથી એ ખડા પગે ઊભા થઈ શકે. અને હું પણ ઘરે આવવાનો હતો, મને બહુ ચિંતા થતી હતી, પણ મારે વાવ હું અમદાવાદ હતો તો અમદાવાદથી ઘરે નીકળતો હતો તો અહીંયાથી બધા રોડ બ્લોક થઈ ગયા છે, તો હું ઘરે આવી શકું એમ છે ને. તો માફ કરજો મિત્રો કે હું આવી શકું એમ છું ને, થોડા સમય પછી હું આવીશ.
અને આવીશ પછી જેટલી મારાથી બને એટલી મહેનત હું બધાની કરીશ કે હું જેટલી મારાથી થશે એટલી હેલ્પ કરીશ. અને સરકારને નમ્ર વિનંતી કે જે વાવ થરાદ જે અત્યારે પરિસ્થિતિમાં તકલીફ વેઠી રહ્યું છે, એમને ખાવાની પણ તકલીફ છે. લોકો અત્યારે કિટની રાહ જોઈને બેઠા છે કે ક્યારે લોકો અમારી સહાય કરે. તો અત્યારે સરકારને નમ્ર વિનંતી કે અત્યારે લોકોને સહાય કરે, કારણ કે એ વિકટ પરિસ્થિતિમાં ગુજરી રહ્યા છે અને એમને થોડુંક સહાય કરે. તો બીજું શું કહું મિત્રો, તમે એકબીજાને મદદરૂપ કરતા રહી થતા રહેજો.